રાજ્ય સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવથરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. જોકે આ જિલ્લાના વિભાજન બાદ ધાનેરા, કાંકરેજ અને દિયોદરમાં વિરોધનો વંટોળ ઊભો થયેલો જોવા મળી રહ્યો છે. ધાનેરા અને કાંકરેજ તાલુકાના લોકો બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની વાત કરી રહ્યા છે, તો દિયોદર વિસ્તારના લોકો દિયોદરને જિલ્લા મથક બનાવી ઓગડ જિલ્લો નામ આપવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા 4 દિવસના વિરોધ પ્રદર્શન બાદ આજે દિયોદરના આઝાદ ચોક ખાતે હજારોની સંખ્યામાં એક મહાસભા યોજાઈ અને દિયોદરને જિલ્લા મથક બનાવવા માંગ કરાઈ. ભૌગોલિક અને વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો બીજા નંબરનો બનાસકાંઠા જિલ્લો એ ખૂબ જ મોટો જિલ્લો છે. જો કે આ જિલ્લાના બે ભાગ કરવામાં આવે તેવી જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષોથી માંગ હતી અને જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની માંગને ધ્યાને લઈ હવે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં જિલ્લાનું વિભાજન કરવાનો નિર્ણય કરાયો છે અને વાવથરાદ જિલ્લો અલગ જાહેર કરવામાં આવ્યો છે. જોકે વાવથરાદ જિલ્લામાં 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ધાનેરા અને કાંકરેજ વિસ્તારને પણ વાવથરાદ જિલ્લામાં સામેલ કરતા ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકો છેલ્લા 4 દિવસથી વિરોધના માર્ગે છે અને આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠામાં સમાવવામાં આવે, તો બીજી તરફ દિયોદર તાલુકાના લોકોની એવી માંગ છે કે દિયોદરને જિલ્લા મથક બનાવી આ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો આપવામાં આવે અને આ માંગને લઈ દિયોદર વિસ્તારના લોકો પણ છેલ્લા 4 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે દિયોદરના આઝાદ ચોક ખાતે એક મહાસભા યોજાઈ અને મહાસભામાં દિયોદર સહિત આસપાસના વિસ્તારના હજારો લોકો ઉમટ્યા અને દિયોદરને જિલ્લા મથક બનાવી જિલ્લાનું નામ ઓગડ જિલ્લો આપવા માંગ કરી છે.
સૌપ્રથમ આપના માધ્યમથી સૌને જય ઓગડજી. આ ઓગડજીની ધરતીએ, દિયોદરની ધરતી એટલે ઓગડજીની ધરતી, અને ઓગડજીની ધરતીએ મને ગુજરાત વિધાનસભામાં 2 વખત ચૂંટીને મોકલ્યો છે. આ વિસ્તારની, આ ધરતીની આશા, અપેક્ષા અને આકાંક્ષા પૂર્ણ કરવી એ મારી ફરજ છે, મારું કર્તવ્ય છે, મારો ધર્મ છે. અને ધર્મ અને ફરજના ભાગરૂપે આ વિસ્તારના જે પ્રશ્નો હોય, એ સિંચાઈનો પ્રશ્ન હોય, ભૂગર્ભના જળનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આરોગ્યનો હોય કે શિક્ષણનો હોય, આ લોકોની આશા અપેક્ષા પૂર્ણ કરવા માટે આપણે રાતને દિવસ પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી ત્યારે આ તાલુકાના, આ વિસ્તારના વિવિધ સંગઠનો, એસોસિએશનો અને જાગૃત નાગરિકો દ્વારા મારી સમક્ષ જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆતને મેં યથા સમયે રાજ્ય સરકાર સુધી અને રાજ્યના મુખ્યમંત્રી સુધી, વહીવટી તંત્ર સુધી આ વિસ્તારની જનતાની માગણી મેં મૂકેલ છે. અને હજી પણ લોકોની જે કોઈ વાત હશે એ વાત રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં હું પાછો નહીં રહું.
સાહેબ, સતત 5 દિવસથી તો વિરોધ થાય છે. આજે મહાસભાનું આયોજન થયું હતું. આગળના કાર્યક્રમો પણ આપવામાં આવશે, તેને લઈને આપ ઇન્વોલ્વ થશો કે નહીં થશો?
મારા સમક્ષ જે માગણી આ વિસ્તારની જનતાના પ્રતિનિધિ તરીકે આ વિસ્તારની જે રાડ ફરિયાદ જે પ્રશ્ન હોય એ રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની મારી જવાબદારી છે અને હું ચોક્કસ એમનો એ પ્રશ્ન રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ.
આજે સરકારે 31 ડિસેમ્બરે રાત્રે ઊંઘી અને ઊંઘમાંથી સરકાર જાગી, અડધી જાગીને એને વિચાર આવ્યો અને ઊંઘમાં ને ઊંઘમાં જિલ્લો જાહેર કરી દીધો. સરકારને ખબર નથી કે 8 માંથી 6 તાલુકામાં વ્યાપક રોષ ફાટી નીકળ્યો. આખા બનાસકાંઠાની અંદર આજે તમે જોઈ રહ્યા છો ઉકળતો ચરુ છે. એટલે અમે પહેલાં તો પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું, આજે મહાપંચાયત બોલાવી સરકારને ઢંઢોળવા જગાડવા માટે, એ સરકાર જાગો, કુંભકર્ણ નિંદ્રામાંથી જાગો, ના પ્રજાને સુખાકારી માટે નહીં, પ્રજાને તકલીફ આપવા માટે જ્યારે તમે નિર્ણય કર્યો છે તો આ નિર્ણય ઉપર તમે પુનઃ વિચારણા કરો. તેમ છતાંય જો સરકાર નહીં જાગે તો એને જગાડવા માટે અમારે ભૂખ હડતાલ કરવી પડે, અનશન કરવા પડે. ધરણાના જે કાર્યક્રમો છે એ આજે અમે હમણાં સંકલનની બેઠકમાં નક્કી કરીને કરશું. પણ સરકારને ચેતવણી આપીએ છીએ કે તમે પ્રજાને સુખાકારીના નામે પ્રજાને હિતની વાતો કરી પ્રજાને દુઃખી કરવાના જે નિર્ણય કર્યા છે અને એનું પરિણામ તમે 2024માં ભોગવ્યું છે. આખા ગુજરાતના પરિણામો આવ્યા તમે જોયા હતા. બનાસકાંઠાએ જડબાતોડ જવાબ તમને ગઈકાલે આપેલો છે. આવનારા સમયમાં તમને અહીંયા જવાબ આપવો ભારી પડશે. આ બનાસકાંઠો છે, આ દિયોદર છે, આ કાંકરેજ છે, આનો જવાબ તમારે આપવો પડશે. કારણ કે તમને જેમ મન ફાવે એમ તમે દિયોદર ઉપર, આ વિસ્તાર ઉપર અખતરા કરો છો. હવે લોકો તમારા અખતરા સહન નહીં કરે.
વર્ષોથી દિયોદર જિલ્લો બને એની માટે માંગણી હતી. ભૌગોલિક પરિસ્થિતિ જોતા દિયોદરને જિલ્લો મળવો જોઈતો હતો, પણ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. થરાદ જિલ્લો જાહેર થયો છે એનાથી અમને કોઈ દુઃખ નથી. થરાદવાસીઓને અને થરાદના આગેવાનોને અભિનંદન આપીએ છીએ. પણ દિયોદરને ભૌગોલિક પરિસ્થિતિ જોતા જિલ્લો કેમ જાહેર ના કર્યો એની માટે કરીને એક વિશેષ ચર્ચા કરવામાં આવી. દિયોદરમાં જ્યારે તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોય, સરકારી કચેરીઓ ઉપલબ્ધ હોય, જીઆઈડીસીથી લઈ રેફરલ હોસ્પિટલથી લઈ અતિ આધુનિક બસ ડેપો હોય, 220 કેબી સબસ્ટેશન હોય, નર્મદાની મુખ્ય કેનાલ આવેલી હોય, રેલવેની કનેક્ટિવિટી હોય, તમામ શાળા કોલેજો હોય, સુખ શાંતિ હોય, એટલે દિયોદર જિલ્લો જાહેર કરવા માટે લોકોની માંગ હતી.
કાંકરેજ તાલુકાનું સમર્થન મળ્યું છે. કાંકરેજ તાલુકાના આગેવાનો, કાંકરેજ તાલુકાના વિવિધ સંસ્થાના લોકો આજે સમર્થન આપવા આવ્યા હતા. ભાભર તાલુકા, ભાભર શહેરના લોકો આવ્યા હતા. લાખણી તાલુકાના, ભીલડી તાલુકાના આગેવાનો બી આવ્યા હતા. તમામની એવી માંગ હતી કે થરાદ ભલે જિલ્લો જાહેર થયો હોય, પણ જો દિયોદર જિલ્લો જાહેર થયો હોય તો કાંકરેજને બી કોઈ તકલીફ નથી. ભાભર હોય, લાખણી હોય, દિયોદર હોય, ધાનેરાના માવજીભાઈ ધારાસભ્યશ્રીએ બી ગઈકાલે એમના પ્રવચનમાં વાત કરી હતી કે દિયોદર ઓગડ જિલ્લો જાહેર થવાનો હતો અને વર્ષોથી માંગણી હતી. આજે લોકો સ્વયંભૂ આ સભામાં આવ્યા હતા અને પૂર્વ અધ્યક્ષ મારા દાદાજી ગુમાનસિંહજી બાપુ સાહેબે આજની સભાને સંબોધી અને લોકોને આગળની રણનીતિ નક્કી કરી. તમામ સરપંચશ્રીઓ, તમામ તાલુકાના ચૂંટાયેલ પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિઓ, આગેવાનો દરખાસ્ત કરીને ધારાસભ્યશ્રીને સાથે રાખીને આગળ આગવું આયોજન ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળી અને ગાંધીનગર સુધી આપણી વાત પહોંચાડીએ એની વાતની આયોજનનું નક્કી કરવાનું.
મહત્વની વાત એ છે કે દિયોદરને જિલ્લો બનાવવાની માંગ સાથે હજારો લોકો સભામાં ઉમટ્યા અને આ સભામાં રાજકીય પક્ષોના આગેવાનો પણ એક મંચ પર જોવા મળ્યા અને તમામ લોકોએ એક જ માંગ કરી કે દિયોદર જિલ્લા મથક બનવું જોઈએ. જોકે સભા દરમિયાન બનાસકાંઠા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન ચર્ચાનો વિષય બની ગયું છે. ભરતસિંહ વાઘેલા સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે વાવ થરાદ જિલ્લો બનાવવામાં મોટું રાજકારણ રમાઈ રહ્યું છે. તો સાથે જ ભરતસિંહ વાઘેલાએ ચીમકી ઉચ્ચારી છે કે સરકાર અમારા દિયોદર જિલ્લા મથક બનાવે અથવા તો પછી દિયોદરને બનાસકાંઠામાં જ યથાવત રહેવા દે.
પ્રથમ તો હું મીડિયાનો આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું કે જ્યારથી રાજ્ય સરકારે જિલ્લાનું વિભાજન કરી અને જે ઓગડ જિલ્લો બનાવવાની વાત હતી એનો અન્યાય થયો એને સતત કવરેજ આપ સૌએ આપ્યો છે. આજે ટૂંકી નોટિસમાં ઓગડ જિલ્લા સંકલન સમિતિએ જે આહવાન કર્યું હતું મહાપડાવનું, એમાં વિશાળ સંખ્યામાં કાંકરેજ હોય, દિયોદર હોય, ભીલડી હોય, લાખણી હોય, ભાભર શહેર હોય, એના વિસ્તારના અનેક લોકો આજે અહીં ઉપસ્થિત રહી અને આ આંદોલનને સમર્થન આપ્યું છે. અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ આપ સૌને એક પ્રેસ રિલીઝ કરીને અમારા આગામી કાર્યક્રમો શું હશે, રાજ્ય સરકારને એક પ્રતિનિધિ પણ અમારા ધારાસભ્યશ્રીના નેતૃત્વ મળવા જશે. અમે સૌ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે સ્વૈચ્છિક સંસ્થાઓ, ભાઈ શ્રી દર્શનભાઈ, જયંતિભાઈ જેવા ન્યુટ્રલ લોકો સ્વૈચ્છિક સંસ્થાઓના માધ્યમથી એમને આગળ કરી અને અમે સૌ આ આંદોલનને, આ થયેલા દિયોદરને અન્યાયને અમે મજબૂત રીતે લડત આપશું. અને જો રાજ્ય સરકાર આખરે અમારી વાત નહીં સ્વીકારે તો અમે એવું મન બનાવ્યું છે કે વિદ્વાન વકીલોનું માર્ગદર્શન લઈ અને હાઈકોર્ટમાં પણ એક પીઆઈએલ દાખલ કરશું. એ બાબતની ચર્ચા લગભગ અમારા સિનિયર એડવોકેટો તો થઈ ગઈ છે અને અમે બે એક દિવસમાં આ પણ પ્રોસેસ કરશું. નામદાર હાઈકોર્ટમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારી વાત છે કે જનમત લઈ અને જિલ્લાનું વિભાજન કરી અને લોકોને ન્યાય આપવામાં આવે. આપ જોઈ શકો છો કે આજે લોકો એક જ વાત કરી રહ્યા છે કે ઓગડ જિલ્લો બનાવવામાં આવે, પરંતુ બનાવ્યો નથી. ત્યારે ફરીથી ઓગડજી મહારાજ રાજ્ય સરકારને અને એના સંભવિત આકાઓને સદબુદ્ધિ આપે કે ઓગડ જિલ્લો બને. ઓગડ જિલ્લો નહીં બને તો અમારી બીજી પણ માંગ છે કે અમે બૃહદ બનાસકાંઠા જિલ્લામાં રહેવા માંગીએ છીએ, અમારે વાવ થરાદ જવું નથી. અને આપ સૌના ચેનલના માધ્યમથી કહીએ છીએ, દિયોદર તાલુકાએ કે દિયોદરની વિસ્તારની જનતાએ વાવ થરાદનો વિસ્તારનો વિરોધ નથી કર્યો. જિલ્લો એમને બનાવ્યો છે, નાનો જિલ્લો બનાવી અને એમને પણ યથાવત રાખે, પરંતુ અમારી જે માંગણીઓ છે, આ વિસ્તારના ઓગડ જિલ્લા સંકલન સમિતિની જે લાગણી અને માગણી છે એને તાત્કાલિક રાજ્ય સરકાર અનુસરે એવી પણ આપના ચેનલના માધ્યમથી વિનંતી કરું છું. ફરીથી આપ સૌનો, પત્રકારોનો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા,
ભરતસિંહનું એક નિવેદન છે કે વાવ થરાદ જિલ્લો બન્યો છે એમાં મોટું રાજકારણ રમાઈ ગયું છે.
ચોક્કસ આપ જોઈ શકો છો કે ત્યાંના મોટા ઉદ્યોગપતિ એટલે અદાણીજી, એમનું વતન છે અને મને તો લાગે છે કે એમના દબાણથી ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે દિયોદર હોય, કાંકરેજ હોય, ધાનેરા હોય, એ વિસ્તારની જનતાને ક્યાંક અન્યાય કર્યો છે. ક્યાંક અમારી એવું લાગી રહ્યું છે કે અમારા વિસ્તારની નબળી નેતાગીરીના કારણે પણ અમને ક્યાંક અન્યાય થયો છે. અમે ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરી છે કે આપ જાહેર જનતાના પ્રતિનિધિ છો ત્યારે હવે ખુલ્લા આવી અને ખુલ્લા મંચ ઉપર પ્રજા સાથે રહીને આપ લડો. માત્ર આપ પડદા પાછળ સમર્થન કરશો તો એનાથી આ રાજ્ય સરકાર કંઈ સાંભળશે નહીં. એટલે આ એક ટ્રેલર છે, હજી અમારું આંદોલન ઉગ્ર રહેશે અને સંકલન સમિતિ એક અમારો આગામી કાર્યક્રમ શું હશે એનું ચર્ચા કરીને આપને પ્રેસના માધ્યમથી અમે આગામી અમારા શું કાર્યક્રમ હશે આપ સૌને જાણ કરશું. આભાર.
સાંસદને પણ આપે અપીલ કરી છે, ગેનીબેને જ્યારે બે ભાગ કરવામાં આવ્યા ત્યારે આજે બંને ભાગને વધાવ્યા હતા અને આજે આપે અપીલ કરી છે.
જો અમે બિલકુલ સ્પષ્ટ છીએ, સાંસદશ્રીને દિયોદર મત વિસ્તારમાંથી 20,000 કરતાં વધુ મતની લીડ મળી હોય ત્યારે એમણે પણ અમારી વાતને, અમારી લાગણીઓને, દિયોદરની પ્રજાની વાતને એમને ખુલ્લા મંચથી, અમે નથી કહેતા કે વાવ થરાદનો વિરોધ કરે, પરંતુ અમારી જ્યારે વ્યાજબી માંગણી છે તો સંસદ સભ્યશ્રીએ પણ ખુલ્લા થઈ અને અમને મદદ કરવી પડશે એવી પણ આપ સૌને વિનંતી કરું છું.
આજની મહાસભામાં વિશાળ સંખ્યામાં લોકો આવેલા. દિયોદર, કાંકરેજ, લાખણી, ભીલડી તમામ તાલુકામાંથી, ભાભરથી પણ આગેવાનોને વિશાળ સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલ અને સૌએ એક જ વાત કરેલ કે જે આ અન્યાય થયો છે, ખરેખર જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈને નવો જિલ્લો બને એ ઓગડ જિલ્લો બનવો જોઈએ, કારણ કે ઓગડજી અને દિયોદર એનું મુખ્ય મથક થવું જોઈએ, કારણ કે દિયોદર જ સમગ્ર તાલુકાની મધ્યમાં આવે છે. અને આજની સભામાં સૌએ એક વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી જે રીતે આ લડત ચાલશે એ લડતમાં તમામ એક સાથે મળી અને આગળ કાર્યક્રમ કરવામાં આવશે.
આગામી કાર્યક્રમો કેવા રહેશે?
હવે આગામી કાર્યક્રમમાં અમે એક ઉપવાસ આંદોલન માટેની વિચાર કરીએ છીએ, એક રેલ રોકો આંદોલન, રસ્તા રોકો આંદોલનનો વિચાર કરીએ છીએ. એક મોટી સંખ્યામાં નાગરિકો અને તમામ આગેવાનો સાથે ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને મળી અને રજૂઆત કરવાની વિચારણા કરીએ છીએ. અમારી સંકલન સમિતિ હવે આ સભા હાલ પૂરી થઈ છે, પછી મળી અને આખી મિટિંગ કરી અને આગામી રણનીતિ નક્કી કરશે. પણ એક વાત ચોક્કસ છે, જ્યાં સુધી ઓગડ જિલ્લો ડિક્લેર નહીં થાય અને જ્યાં સુધી દિયોદર એનું મુખ્ય મથક ડિક્લેર નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે અને સરકાર અમારી સાચી અને વ્યાજબી માગ માનશે એવો અમને દ્રઢ આત્મવિશ્વાસ છે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
મારું નામ દર્શનભાઈ ઠક્કર છે. હું દિયોદરનો રહેવાસી છું, હું વેપારી છું અને ઓગડ જિલ્લા સંકલન સમિતિની સ્થાપના અમે કરી છે.
ઓકે.
દિયોદરને ઊંઘમાં રાખીને વાવ થરાદમાં રાખ્યો થાય એ તોના રાજકારણીઓએ આઠે આઠ નવ તાલુકા હતા, દિયોદર ભેળા હતા. દિયોદરને જ્યારે મોદી સાહેબ આપણે ઓગળ આવ્યા, ઓગળ આવીને જાહેરાત કરી હતી અને જાહેરાત કરીને ઓગળથી પોતે ફરી જશે અને આ ભાજપને વસ્તીએ એમને ખોબલે ખોબલે વોટ આપ્યા હતા. એ વોટનો આ સાહેબે એ ધારાસભ્ય અને એ તાલુકા જિલ્લાવાળા આને આનો ઉપયોગ કરી અને એ થરાદ જિલ્લો લઈ જશે, નકર જિલ્લો કાયદેસર દિયોદરનો છે. એમની સંસ્થાઓ અહીં હતી, એમનું બધું વિતરણ હોય હતું, બધે હરખે આઠે આઠ તાલુકા એને શરજ પડતી હતી, આઠે તાલુકાને ઢુકડો પડતો હતો દિયોદર તાલુકોને. અમે ગમે એ ભોગે દિયોદર તાલુકો જિલ્લો બનાવીને જ રહેશે. એ સિવાય અમારા માથા પડી જાય તો ભલે પડી જાય, પણ અમારો તાલુકો બનાવવો બનાવવો.
જોકે આ મહાસભામાં હજારો લોકો તો ઉમટ્યા, પરંતુ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ આ મહાસભાથી દૂર રહ્યા. પરંતુ તેમણે જણાવ્યું હતું કે આ મારી જવાબદારી મારા વિસ્તારની પ્રજાની માંગ રજૂઆતો રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની છે. તે મેં અગાઉ પહોંચાડી પણ છે અને હજુ પણ આગામી સમયમાં પહોંચાડતો રહીશ.